બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના માલણ મુકામે અગિયાર ગામ ગોળ ઠાકોર સમાજનો બારમો વિદ્યાર્થી સન્માન સમારોહ અને માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો. માલણ ગામે શ્રી અંબાજી માતાના પ્રાંગણમાં અગિયાર ગામ ગોળ ઠાકોર સમાજનો બારમો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજ કક્ષાએ પ્રથમ ત્રણ નંબરે આવનારા તેજસ્વી તારલાઓનું તેમજ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરનાર દીકરીઓનું સન્માન કરવામાં આવ્યું. નિષ્ણાંત વક્તા ડોક્ટર જગદીશભાઈ ઠાકોર, એન્જિનિયર નરેન્દ્રભાઈ ઠાકોર, ગણિત વિજ્ઞાન શિક્ષક સપનાબેન અને જીવરાજભાઈ દ્વારા વિદ્યાર્થીઓને અભ્યાસિક અને કારકિર્દી અંગે માર્ગદર્શન આપ્યું. ખેડૂત અગ્રણી કન્વરજી વાઘણિયા દ્વારા યુવાનોને ખેડૂત અગ્રણી કન્વરજી વાધણિયા દ્વારા યુવાનોને ખેડૂતલક્ષી તેમજ રોજગારલક્ષી માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે અગિયાર ગોળ ઠાકોર સમાજ માલણ ગામે આગેવાનો, વડીલો, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઠાકોર સમાજ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું હોય. આ કાર્યક્રમના અંતે સૌ સાથે ભોજન પ્રસાદ લઈ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી. Jigar Thakor, S nine news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.